Jamnagar ની જો વાત કરીએ તો Jamnagar માં કોંગ્રેસનો આશ્ચર્યજનક કાર્યક્રમ ગોઠવાયો. હાપા માર્કેટિંગ યાર્ડ પાસે બનેલા પુલનું કોંગ્રેસે કરી નાખ્યું છે ઉદ્ઘાટન. તૈયાર બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં આક્રોશની લાગણી, જાતે જ કરી દીધું છે ઉદ્ઘાટન. તો Jamnagar થી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં શહેરના હાપા માર્કેટિંગ યાર્ડ પાસે નિર્માણ થયેલો પુલ છેલ્લા એક માસથી વધુ સમયથી લોકાર્પણ વાંકે ધૂળ ખાઈ રહ્યો છે. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે આ મુદ્દે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. રોજિંદા વાહન વ્યવહાર માટે આ પુલ અત્યંત મહત્વનો છે, છતાં વિલંબને કારણે લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. તો આ અંગે વાત કરવામાં આવે તો Jamnagar માં કોંગ્રેસનો આશ્ચર્યજનક પુલ જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં હાલ ભારે આક્રોશ. તો કોંગ્રેસનો અનોખો વિરોધ, તંત્ર પર આક્રોશની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. તો બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં આક્રોશની લાગણી, અનોખો વિરોધ નોંધાવ્યો છે. Jamnagar માં કોંગ્રેસનો આશ્ચર્યજનક પુલ ઉદ્ઘાટન તો બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. તંત્ર પર રોષની લાગણી ઠાલવવામાં આવે છે. આ સાથે જ વાત કરવામાં આવે તો બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા આક્રોશની લાગણી વ્યક્ત કરાઈ છે. છેલ્લા એક માસથી આ જે બ્રિજ છે તે સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે, પરંતુ લોકાર્પણ ન કરાતા કોંગ્રેસ દ્વારા ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્ય જોઈ શકો છો કે વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને જાતે જ ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો Jamnagar માં કોંગ્રેસનો આ રીતે આશ્ચર્યજનક પુલ ઉદ્ઘાટન અને બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં આક્રોશની લાગણી જોવા મળી છે. તો વાહન વ્યવહાર માટે આ જે પુલ છે તે અત્યંત મહત્વનો છે, છતાં વિલંબને કારણે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવે છે, જ્યારે કોંગ્રેસ દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો Jamnagar ની વાત કરીએ તો Jamnagar માં કોંગ્રેસનો અનોખો વિરોધ, કોંગ્રેસનો આશ્ચર્યજનક પુલ ઉદ્ઘાટન વિરોધ જોવા મળ્યો છે. બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં આક્રોશની લાગણી જોવા મળી છે. છેલ્લા એક માસથી આ જે પુલ છે તે તૈયાર થઈ ગયો છે, છેલ્લા એક માસ કરતા પણ વધુ સમયથી તેનું લોકાર્પણ નથી થયું, જેથી કોંગ્રેસમાં અનોખો વિરોધ, કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે અને આક્રોશની લાગણી ઠાલવવામાં આવી છે. સાથે જ તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં આક્રોશ જોવા મળ્યો છે.
તો Jamnagar માં કોંગ્રેસનો આશ્ચર્યજનક કાર્યક્રમ. આ સાથે વધુ માહિતી માટે અમારી સાથે કોંગ્રેસના નેતા ધવલ નંદા જોડાઈ ગયા છે. જી, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. જે હાપા માર્કેટિંગ યાર્ડ છે તે ખાતે જે પુલ છે તેનું ઉદ્ઘાટન ઘણા સમયથી થયું નહોતું, લોકાર્પણ નહોતું થયું અને તેને લઈને કોંગ્રેસ દ્વારા જે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે તેને લઈને આપની પ્રતિક્રિયા?
Jamnagar માં છેલ્લા 1.5-2 મહિનાથી આ બ્રિજનું કામ 100% પૂર્ણ થઈ ગયું હતું. અમે કમિશનર સાહેબને લેખિત રજૂઆત કરેલી હતી, છતાં પણ આ છેલ્લા 30 વર્ષથી આ Jamnagar મહાનગરપાલિકામાં ભાજપનું શાસન હોય તેના આકાઓને રાજી કરવા લોકોના ટેક્સના પૈસાથી બનેલો આ બ્રિજનું લોકાર્પણ ન કરતા આજ અમે કોંગ્રેસ પરિવાર દ્વારા લોકોનું આ બ્રિજ છે તેનું લોકાર્પણ કરી અને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
જી બિલકુલ, તમે કમિશનરને જ્યારે રજૂઆત કરી હતી તે કેટલા સમય પહેલા કરી હતી?
કમિશનર સાહેબને મારા સાથી સભ્યએ 1 તારીખે 1 સપ્ટેમ્બરના રોજ લેખિતમાં રજૂઆત કરેલી હતી.
અને આ બ્રિજનું જે સમારકામ છે, જે કામ બ્રિજ તૈયાર ક્યારે થયો છે?
સોરી, હાલો,
બ્રિજ તૈયાર ક્યારે થયો છે અને લોકાર્પણ કેટલા સમયથી કરવામાં નથી આવ્યું તેને લઈને આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે, તેને લઈને અપડેટ.
બ્રિજ 2 મહિનાથી આ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે, પણ પોતાના આકાઓને ખુશ કરવા માટે તેનું લોકાર્પણ કરવામાં નતું આવતું. સાથે સાથે તમારા માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે હવે પણ Jamnagar ના કોઈ પણ વિકાસ કાર્યો હશે જે સંપૂર્ણ તૈયાર થઈ ગયા હશે અને લોકાર્પણ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પ્રજાને સાથે રાખી અને બધા કાર્યોને લોકાર્પણ કરશે.
આ અંગે Jamnagar વાસીઓનું શું કહેવું થાય છે, તેઓની શું પ્રતિક્રિયા?
Jamnagar વાસીઓનો અમારો સપોર્ટ છે અને તે આ બાબતે ઘણા સાથે રહ્યા અમારી, અને લોકોનું પણ કહેવાનું છે કે જે લોકોના ટેક્સના પૈસેથી Jamnagar ને વિકાસ થયો છે અને Jamnagar ને જે સુખાકારી માટેના પ્રશ્નો સોલ્વ થયા છે તે તાત્કાલિક ધોરણે લોકાર્પણ થવા જોઈએ.
બિલકુલ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરવામાં આવ્યું તેવું અહીં સામે આવ્યું છે. આ સાથે જ વિપક્ષી નેતા ધવલ નંદાએ પણ કહ્યું છે કે કમિશનર સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. 1 સપ્ટેમ્બરના રોજ કમિશનર સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેનું નિવારણ ન લાવતા આ વિરોધ કરવામાં આવ્યો છે અને Jamnagar વાસીઓનો પણ આ મુદ્દે સપોર્ટ છે તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન થતા કોંગ્રેસ પાર્ટીએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે.
તો કોંગ્રેસનો અનોખો વિરોધ, તંત્ર પર આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. Jamnagar માં કોંગ્રેસનો આશ્ચર્યજનક પુલ ઉદ્ઘાટન, બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસમાં આક્રોશની લાગણી જોવા મળી છે. આ સાથે જ વાત કરવામાં આવે તો Jamnagar માં જે હાપા માર્કેટિંગ યાર્ડ છે તે ખાતે જે બ્રિજ છે તેનું લોકાર્પણ ન થતાં કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે અને ત્યારે આ પ્રકારે આજરોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસનો આશ્ચર્યજનક પુલ ઉદ્ઘાટન કે જે આ બ્રિજનું તંત્ર દ્વારા લોકાર્પણ ન કરાતા કોંગ્રેસે આક્રોશની લાગણી ઠાલવી છે. આ સાથે વિપક્ષી નેતા ધવલ નંદાએ પણ કહ્યું છે કે કમિશનર સાહેબને અમે 1 સપ્ટેમ્બરના રોજ લેખિતમાં રજૂઆત પણ કરી હતી, પરંતુ તે અંગે નિરાકરણ ન આવતા અમે આજરોજ આ રીતે વિરોધ પ્રદર્શન કર્યો છે અને અનોખો વિરોધ કોંગ્રેસ દ્વારા આજરોજ કરવામાં આવ્યો છે.